આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર, કચ્છ જા વાવડ જે હિન અંક में આજો સ્વાગત आहे, जिन में आउं आला करे खणी आयो आहियां આખે અઠવાડિયે जा महत्व जा સમાચાર. આઉં અહીંયા પરેશ મારું. અજ જે અંક में કોરો ખાસ आहे તે વિશે ગાલ કર્યું. શાળા પ્રવેશોત્સવ સહિત કચ્છ में અલગ અલગ છ જેટલા કાર્યક્રમ में ભાગ ઘિનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છજી મુલાકાત ગણો. કચ્છ જે નોએ નौ તાલુકે में કેતેક ઝરમર त કેતેક ધોધમાર વરસાદ પ્યો. કચ્છ જે ડેમ અને તરાએ में આયા નવા પાણી. નખત્રાણા તાલુકે જે ભડલી ગામ में ગરીબનાથ દાદા જો વાર્ષિક ઉત્સવ યોજાણું. વર્ષો જૂની પરંપરા અનુસાર પત્રી વિધિ થઈ. કચ્છ में ખાસે વરસાદ જા એંધાણ મિલ્યા. કલા વારસો ટ્રસ્ટ તરફથી ભુજ में રૂહજી ર્યાણ નાલે જો કાર્યક્રમ થયો. કચ્છ જે લોક સંગીત સાથે સંકળાયેલા ચારસો સિત્યાવીસ લોક કલાકાર હિન કાર્યક્રમ में ભેગા થયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અષાઢી બીજ જો કચ્છજી બોડીજી મુલાકાત તે આયા હુઆ. હિન બોડી દરમિયાન કચ્છ में અલગ અલગ છ જેટલા કાર્યક્રમ में મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હુઆ. સોણો हिकिड़ो અહેવાલ.
કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ અને કચ્છ में છ જેટલે જુદે જુદે કાર્યક્રમ में હાજરી ॾिનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સત્યાવીસમી ને અઠ્યાવીસમી જૂન એ બો ॾींहुं લાइ કચ્છ જે પ્રવાસ તે આયા હુઆ. તેમે સત્યાવીસમી જો ભુજ में સાંસદ કાર્નિવલ જો ઉદ્ઘાટન કંદે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મણી કચ્છીએ કે કચ્છી નએ વરે जी શુભેચ્છા ॾींदे चयो કે पंहिंजी સંસ્કૃતિ में उत्सव, તહેવાર અને મેળાવડા ई આનંદ પ્રમોદ જો हिकिड़ो માધ્યમ आहे. કચ્છ કાર્નિવલ में કચ્છીયત જે રંગ में રંગાયેલ મુખ્યમંત્રી કાર્નિવલ जी પરંપરા કે વિસ્તારે જે પ્રધાનમંત્રી જે પ્રેરક સૂચન કે જીલી ગંધલ સાંસદ વિનોદ ચાવડા કે અભિનંદન ડના ને ઉમેર્યા કે પ્રધાનમંત્રી ભૂકંપ જો માર ઝીલધલ કચ્છ કે પ્રવાસન જો પર્યાય બનાયા આયા. કાર્નિવલ में હાજરી ડેપોએ મુખ્યમંત્રી કચ્છ જે રણ में આંતરરાષ્ટ્રીય સરહદ जी સુરક્ષા કંદલ સીમા સુરક્ષા દળ जी પચ્યાસી બટાલિયન જે જવાને કે મળી અની સાથે જમ્યા વા અને દેશ जी સુરક્ષા કંદલ બીએસએફ જે જવાને સાથે સંવાદ ગોષ્ઠી પણ ક્યાં અને રણજી વિષમ પરિસ્થિતિ में પણ દેશ जी સરહદ જા સંતરી બની ખડે પગે રેજી એની जी ફરજ નિષ્ઠાજી પ્રશંસા પણ ક્યાં. મુખ્યમંત્રી રાતવાસો સરહદ જે છેલ્લે ગામ કુરન में ક્યાં. રાત જો રાત્રિ ગ્રામ સભા में ગામ જે માણુએ સાથે ગાલબોલ ક્યાં ને સરહદી ગામ જી માહિતી ગણા. તડે ગામવાસી પ્રવાસન થકી ગામવાસીએ જો સ્થળાંતર અટક્યો આય અને નર્મદા જો પાણી મળે સે ખેતી में થયેલ વિકાસ બદલ મુખ્યમંત્રી જો આભાર મન્યા. બે ॾींहुं વહેલી સવાર જો યોજાયેલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ દરમિયાન ગામજી પ્રાથમિક શાળા જે નંઢે નંઢે ભૂલકે કે આંગરી જલી નિસાળ में પ્રવેશ કરાયા त हिते નઈ બનેલી આધુનિક સગવડવારી નિસાળ જે મકાન જો લોકાર્પણ કરી વર્ગ में વિદ્યાર્થીએ સે ગોષ્ઠી પણ ક્યાં ને નવી બનેલી નિસાળ જે પરિસર जी મુલાકાત પણ ગણા. તે પોઈ માધ્યમિક નિસાળ में યોજાયેલ મુખ્ય કાર્યક્રમ में એની જે હથે જિલ્લે जा हिकिड़ो सौ सत કરોડ સાઠ લખ રૂપિયે जा વિવિધ વિકાસ કમ जा ई લોકાર્પણ ને ई ખાતમુહૂર્ત કરે में આયા. હન ટાણે એની વિદ્યાર્થીએ કે ઉષ્માભેર આવકારી નિશાળ પ્રવેશ કરાયા. મુખ્યમંત્રી વિશેષ में ચ્યા કે કચ્છ में શિક્ષકેં जी ઘટ કે પોજી વરેલા એકતાલીસો શિક્ષક जी ભરતી કરે में અચી રહી આય. હી શિક્ષક કચ્છ में જ રહી પંડજી ફરજ બજાઈંદા. કુરન ખાતે જંહિંજો નિર્માણ થઈ રહ્યો आहे અहिड़े કુરન ચેક ડેમ जी એની મુલાકાત ગણા અને કામગીરી જો નિરીક્ષણ ક્યાં. ખાવડા વટે બની રહેલ દુનિયા जा સૌથી વॾા hybrid renewable energy park R I park जी પણ મુલાકાત ગની અધિકારીએ સે સમીક્ષા ક્યાં ને સૂર્ય ઉર્જા અને પવન ઉર્જા જે વિઝન અંગે માર્ગદર્શન ॾिना. તે પોઈ બે કાર્યક્રમ में શામિલ થયેલા ભુજ લા રવાના થયા. ભુજ ખાતે જી કચ્છી લેવા પટેલ સમાજ જે સરદાર પટેલ વિદ્યા સંકુલ में આયોજિત રાષ્ટ્રીય કક્ષા જી સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ કે મશાલ પ્રજ્વલન સાથે ટોસ ઉછાળીને પ્રારંભ કરાયા. મુખ્યમંત્રી જે કચ્છ જે બો ॾींहुं જે પ્રવાસ જે અંત में શૂરવીરતા જે પ્રતીક એડે સિંદૂર વન જો ખાતમુહૂર્ત ક્યાં. પહેલગામ હુમલે में મૃત્યુ પામદલ નાગરિકે કે સમર્પિત એડે સિંદૂર વન કવચ ખાતે વૃક્ષારોપણ કરી વિધિ વિધાન સાથે ભૂમિપૂજન ક્યાં. કલ્પના શાહ, કચ્છ જા વાવડલા કરીને આકાશવાણી ભુજ.
કચ્છ में છેલ્લા પંજ ॾींहं थी ખાસો અहिड़ो વરસાદ પઈ રહ્યો आहे। ભુજ, માંડવી, મુંદ્રા, અબડાસા, લખપત, નખત્રાણા, અંજાર, ગાંધીધામ, રાપર, ભચાઉ તાલુકે જે ગામડે में કિતિક ઝરમર त કિતિક ધોધમાર વરસાદ પયો आहे। ગઈકાલ સવારથી કરીને અજ સવાર સુધી કચ્છ જે નોએ નौ તાલુકે में મીંહ પોંધા કચ્છી માડું રાજી જો રેટ થયો आहे। અષાઢી બીજથી ચાલુ થીંદલ વરસાદ જે કારણે ડેમ અને તરાએ में નવી પાણી जी આવક થઈ आहे। મુંદ્રા તાલુકે જો કારાઘોઘા ડેમ ઓગની વિયો आहे त અબડાસા તાલુકે જો બેરાચિયા ડેમ સિત્તેર ટકા ભરાજી વિયો आहे। ભુજ જે હમીરસર में પણ નવે પાણી जी આવક ચાલુ થઈ વઈ आहे। ગઈકાલ જે વરસાદ જે કારણે પાલરધુના ધોધ में પણ ખાસો અहिड़ो પાણી નેરેલા મિલ્યો। હિન વરસાદ જે કારણે કચ્છ જે ખેડૂત રાજી થઈને ચહેતા કે હી વરસાદ ખેતી લા કરે બોરો ઉપયોગી થીંદો અને પશુએં લા કરે પણ સીમ में ખાસો અहिड़ो ઘાસ ઊભો થીંદો। ચાલુ સીઝન में કચ્છ જે તાલુકે में પોંદલ વરસાદ जी ॻाल्हि કરિयूं त લખપત में हिकिड़ो सौ चार मिलीमीटर, રાપર में हिकिड़ो सौ ॿियासी, ભચાઉ में हिकिड़ो सौ छह, અંજાર में हिकिड़ो सौ सत्यावीह, भुज में हिकिड़ो सौ आणत्रीह, नखत्राणा में हिकिड़ो सौ चौराणु, मुंदरी में हिकिड़ो सौ चौरासी अने गांधीधाम में ॿ सौ सोळह मिलीमीटर वरसाद पियो आहे। कच्छ में मेड़ी करता ओछो अबड़ासे में नेवु मिलीमीटर अने मेड़ी करता वधारे मांडवी तालुके में ॿ सौ एकतालीह मिलीमीटर वरसाद पियो आहे। नखत्राणा तालुके जे भडली गाम में દર વરે વિરજી હિન વરે પણ અમાસ જો ગરીબનાથ ડાડે જો વાર્ષિક ઉત્સવ યોજાણું હો. નાથ સંપ્રદાય પરંપરા જા ગરીબનાથ ડાડા જે થાનક તે મેળો પણ ભરાણું હો. અમાસજી સાંજો ભડલી, ધરાવડા, કોટડા, વિછિયા, વ્યારા, નથરકુઈ સહિત આજુબાજુ જે ગામડે જા ભાવિક અને સાધુ સંતે જી હાજરી में પૂજન આરતી કરે में આવી. એન પુઠિયા વર્ષો જૂની પરંપરા અનુસાર પત્રી વિધિ પણ યોજાણી વી. બોડી જે હિન વાર્ષિક ઉત્સવ में મહાપ્રસાદ, મહાસંતવાણી જેડા કાર્યક્રમ પણ યોજાણાવા. હિન વાર્ષિક ઉત્સવ વિશે માહિતી ॾींदा ભડલી ગામ જા દિનેશભાઈ વણકર હિન પ્રમાણે ચયો.
નંઢો અहिड़ो અસાંજો ગામ आहे નખત્રાણા તાલુકે में ભડલી જहिड़े ગામ में દાદા ગરીબનાથ जा બેસણા આહિનિ। હાલ में દાદા ગરીબનાથજી જો મેળો ભરજે में આયો। અસાંજે આજુબાજુ સત ગામે जा માણહू भेरा थिए, ભજન કીર્તન કઈએ, સેવા પૂજા કરીએ અને ચૌદસ जी राति जो સંતવાણીઓ પ્રોગ્રામ રખે में આયો। અમાસ જે ॾींहुं બપોરે મહાપ્રસાદ गिने में आयो અને પત્રી વિધિ પરંપરા જો વર્ષોથી पंद्रह सौ સાલ હલઈ અચે थी, જે વરસાદ जा સારા એંધાણ એ પણ પત્રી વિધિ गिने में આવે અને સારો અहिड़ो વરસાદ થીંદો અहिड़ો દાદે जा આશીર્વાદ આયા। અને સાંજ જો આજુબાજુ जा જે ભજન મંડળી आई એ મળે ભજન કીર્તન કઈએ અને અहिड़ा આરાધી વાણી ભજન ગાવા જાય ઉતે દાદે जा અને અहिड़ी રીતે હર્ષ અને ઉલ્લાસથી ભડલી ગામ में દાદે જો મેળો પૂરો થયો। અને અસાંજે ગામ में દર અમાસ જો પાંખી પારે में અચે, કોઈ કામકાજ ન કરીએ ને દાદે જે મંદિર તે પગે લગેલા વઞે।
કલા વારસો ટ્રસ્ટ તરફથી હિન વખત વિશ્વ સંગીત ॾींहुं, યોગ ॾીंहुं અને કચ્છ જો નવો વરે એટલે કે અષાઢી બીજ जी ભુજ में અઠ્યાવીસ જૂન જો રૂહજી રિયાણ નાલે જે કાર્યક્રમ જે માધ્યમથી ઉજવણી કરે में આવી, જેમાં કચ્છ જે લોક સંગીત જા ચારસો સત્યાવીસ લોક કલાકાર હિન કાર્યક્રમ में ભાગ ગણો. કલા વારસો સંસ્થા જા ભારમલભાઈ સંજોટ સંસ્થા जी બારહ વરે जी કામગીરી જો અહેવાલ રજૂ કયો. સત કલાકાર સાથે ही સંસ્થા ચાલુ થઈ હુઈ, જેમાં અજ ચારસો પંચાણું કલાકાર જોડાયેલા આહિનિ. સંગીત રિયાણ સાથે રિયાઝ શાળા, દસ્તાવેજીકરણ અને સામાજિક સુરક્ષા જહિડી કામગીરી કલા વારસો ટ્રસ્ટ સંસ્થા કરી રહી आहे. ગાયકી અને વાદન ક્ષેત્ર में વર્ષોથી સંગીત સાધના કરીંદલ કલાકારે જો કલા વારસો ભૂષણ માનપત્રથી સન્માનિત કરે में આયા હુઆ. હિન કાર્યક્રમ में હાજરી ॾींदल કચ્છ યુનિવર્સિટી जा કુલપતિ ડોક્ટર મોહન પટેલ ચયો કે કલા વારસો સંસ્થા કે સાથે રખીને કચ્છ યુનિવર્સિટી में લોક સંગીત જો સર્ટિફિકેટ કોર્સ ચાલુ કરે में અચે તેન દિશા में પ્રયત્ન કરે में અચીંદા. કાર્યક્રમ में વિવિધ કલાએં जा કલાકાર पंहिंजी સંગીત શૈલી રજૂ કરીને સોણદલ કે રાજી કયો.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક में નવી માહિતી સાથે.